હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા. એક ડંગડાની દેવ છું હો, હે એક ઝાલા વાઘરીનું ધર્મ છું. હે હે માલના મંડાણની કાળી નાગણી છું હો. હે 1372 વર્ષે વળાકો કર્યો એ મેલડી છું હો. હે જગતની દેવને હવન થાય હો. આજ આ રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું ઈ મેલડી શું. હે હે અને જ્યાં જાવ ત્યાં એક ટેવ છે હો, જ્યાં જાવ ત્યાં એવું કહું છું, એ જાહેર બોલું છું, દુનિયા વસાળે બોલું છું, હે આ લાઈવમાં બોલું છું કે જગતની માલપા કોઈ એવું કરતું હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને કોરડા પાદર સુધી ધક્કો કરાવો. હે જગતની માલપા કોઈ એવું કરતું હોય કે આ ભુવા ખોટા, આવું બધું ડાકલા ને આવું ખોટું, એને કોરડા સુધી મોકલો. આ રાત છે, રાતે તો તારોડિયા દેખાય ભલામણા. ટેસ્ટિંગ કરવા હામો બેન જો ધોળા દીએ માળના મંડાણમાં તારોડિયા નો દેખાડું તે માળ વાળી મટી જાવ. હે જગતની માલપા બોલીને બીજું બોલું ને. હે એવું જાહેર કહું છું ભલામણા કે જગતની માલપા કોઈ કળોની સંતાન થાતા ન હોય. હે જગતનું વિજ્ઞાન ના પાડતું હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય હવે ન થાય. જગતનો ડોક્ટર એમ કે એકય નહીં બને, મારી જગ્યાએ વી આવો. જો બે બેલડાના નો આપું માળ વાળે મટી જાવ હોય. હે અને હું વધારે આપું ને ફજી જાય કે ધૂણવાનું જાહેર બંધ કરી દેવાનું હો.
મારી માળવાળી તારા ભાગેલા ભોયે પડેલી, મારી મેલડી તારા ભાગેલા ભોયે પડેલી, મારી માળવાળી મારી મેલડી, મારું ઝાલાનું ધરમ, એ મારી મેલડી, મારી મેલડી, મારી ડંગાની મેલડી.